નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલ્પેશ ચાવડા. આજ રોજ paryavaran mitra દ્વારા એમએમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પીસી રાખવામાં આવી હતી. શું છે સમગ્ર વિગત, આવો જાણીએ Mahesh Pandya સાથે. જી Mahesh Pandya, શું આ કાર્યક્રમની વિગતો શું હતી, કયા મુદ્દે કાર્યક્રમ થયો હતો?
આજે બે કાર્યક્રમ અમે કર્યા. એક જે ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટી થઈ રહી છે એના ઉપરની ચર્ચા થઈ અને બીજી ચર્ચા તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક સરસ સીમાચિહ્નરૂપ ચુકાદો આપ્યો છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને હંજર બાયોટેક નામની કંપનીને તેના ઘન કચરાના નિકાલની જવાબદારી સોંપેલી, પણ આ હંજર બાયોટેક કંપની એ ઘન કચરાનો બરાબર નિકાલ કરતી નહોતી, એટલે ધુમાડા થતા હતા, પાણીનું પ્રદૂષણ થતું હતું. એટલે 5 ગામના સરપંચોએ અમને ફરિયાદ કરેલી કે ભાઈ આ રાજકોટ કોર્પોરેશન ધ્યાન ઉપર લેતી નથી, અમારી ખેતી બગડે છે, અમારું સ્વાસ્થ્ય બગડે છે. એટલે paryavaran mitra 2013માં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જાહેર હિતની અરજી કરી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે બહુ સરસ ચુકાદો આપ્યો. એમણે એમ કહ્યું કે paryavaran mitra પિટિશનર સંસ્થા છે, અરજદાર સંસ્થા છે, એણે જહેમત ઉઠાવી એટલે 1 લાખ રૂપિયાનું વળતર પર્યાવરણ મિત્રને ચૂકવી આપવું અને 25 લાખ રૂપિયાનું વળતર એ ખેડૂતોને ચૂકવી આપવું. આની સામે હંજર બાયોટેક કંપની સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટે 7મી તારીખે 7મી જૂન મે મહિનામાં સરસ ચુકાદો આપ્યો. એમણે એનજીટીના ચુકાદાને બહાલી આપી અને કમિશનરને આદેશ કર્યો કે 25 લાખ રૂપિયાનું વળતર એ આજુબાજુના જે 5 ગામો જે છે, હડમતિયા, નાકરાવાડી અને પીપળિયા, એ બધા ગામોને નુકસાન છે તે ભરપાઈ કરો. એટલે એક સરસ ચુકાદો એ મળ્યો છે.
નમસ્કાર, તો આ હતા આપણી સાથે Mahesh Pandya કે જેઓએ સમગ્ર ચુકાદા વિશે આપણી સાથે વાત કરી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.